તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું વેચાણ દસ્તાવેજ નોંધણી કરાવવાની પૂરેપૂરી પ્રોસેસ. દોસ્તો, આવો વિડીયો આપ સૌને કોઈએ પણ નહીં જણાવ્યો હોય. બે હજાર ચોવીસમાં તમારે દસ્તાવેજ નોંધણી કરાવવી હોય, એટલે કે ખેતી, મકાન, દુકાન, જમીન જે કાંઈ પણનો તમારે દસ્તાવેજ કરાવવો હોય તો તે દસ્તાવેજ કરવા માટે આપણે કઈ કઈ પ્રોસેસ કરવી પડશે, જેના કારણે આપણે સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર દસ્તાવેજ નોંધણી કરાવી શકીએ છીએ. તો વિડીયો પર બનેલા રહો દોસ્તો. વિડીયોને શરૂ કરતા પહેલા હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલા હું આપ સૌને જણાવી દઉં કે તમારે કોઈ પણ મિલકતનો દસ્તાવેજ કરવો છે, એટલે કે ખેતીની જમીન, મકાન કે દુકાનનો તમારે દસ્તાવેજ કરવો પડે તો તમારે સૌથી પહેલાં શું શું ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો ડોક્યુમેન્ટ્સની સૌથી પહેલાં વાત કરી લઈએ દોસ્તો. તો હવે આધાર કાર્ડ છે તેને તો બંધ કરી દેવામાં આવ્યા છે, બરોબર, પરંતુ તમારે કચેરીની અંદર જરૂર રજૂ કરવા પડશે. એટલે કે તમે દસ્તાવેજ સમયે ઇનપુટ ફોર્મ રજૂ કરો છો તેની સાથે તમારે આધાર કાર્ડની નકલ છે તે જોડવી પડશે. એટલા માટે દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં, સજેસ્ટ કરી દઉં કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તો સૌથી પહેલાં આવે છે દોસ્તો, અરજદાર જે લેનાર વેચનાર છે તેનું આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ જે બે સાક્ષીઓ સાથે લાવવાના હોય છે તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ જોશે. પાન કાર્ડ દોસ્તો ફરજિયાત છે. અને ફરજિયાત કેમ છે? કારણ કે દસ લાખ ઉપર બજાર કિંમત જતી હોય તો તમારે પાન કાર્ડ જરૂર લાવવાનું રહેશે. પ્લસ દોસ્તો, હું આપને જણાવી દઉં કે પાન કાર્ડ ન હોય તો ફોર્મ નંબર સાઠ પણ તમે ભરી શકો છો દસ લાખ ઉપર કિંમત હોય તો, અન્યથા પાન કાર્ડની જરૂર નથી. અને પાન કાર્ડ ન હોય તમારી પાસે તો તમે ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ પણ લાવી શકો છો, જો દસ લાખની નીચે રકમ હોય તો. હવે દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ત્યારબાદ ચૂંટણી કાર્ડ, જે કાંઈ પણ તમારે ડોક્યુમેન્ટ્સ તમારી પાસે હોય તે લાવવાના રહેશે. આધાર કાર્ડ કમ્પલસરી છે એટલે તે પણ જરૂર પડશે ફરજિયાત. અને પ્લસ લેનાર વેચનાર છે તેમના ફોટાની જરૂર પડશે, સાક્ષીના ફોટાની જરૂર નથી. પ્લસ દોસ્તો, આપણે શું ડોક્યુમેન્ટ્સ લાવવાના રહેશે કે જમીનના ફોટા. જમીનના ફોટા તમારે શેઢેથી પાડી લેવાના રહેશે. તો જમીનના ફોટા આવી ગયા. ત્યારબાદ દોસ્તો, દસ્તાવેજનો આખો ડ્રાફ્ટિંગ તૈયાર કરવાનો છે, જેમાં તમામ વસ્તુઓ લગાવવાની રહેશે. ત્યારબાદ હું આપ સૌને જણાવી દઉં દોસ્તો કે તમારે સ્ટેમ્પ પેપર લાવવાનો રહેશે. સ્ટેમ્પ પેપર દસ્તાવેજમાં જોડવા માટે તમારે દસ્તાવેજની જે કાંઈ પણ જંત્રીની કિંમત નીકળે તે મુજબની ચાર પોઈન્ટ નવ ટકા મુજબનો સ્ટેમ્પ પેપર તમારે વાપરવાનો રહેશે. અને સ્ટેમ્પ પેપર દોસ્તો તમારે વાપર્યા બાદ તમારે આખો દસ્તાવેજ કમ્પ્લીટ થઈ ગયા બાદ લેનાર વેચનાર વ્યક્તિ છે તેમને પાને પાને સહી કરવાની છે. તેમને જે કોઈ પણ સાક્ષી સાથે લાવ્યા હોય તે સાક્ષીઓને દસ્તાવેજની અંદર સહી કરવાની છે મત્તાની અંદર, તેમજ ઇનપુટ ફોર્મને તે બધું છે તે રજૂ કરવાનું રહેશે. હવે દોસ્તો, હું આપસને મહત્વની માહિતી જણાવી દઉં કે તમારે દસ્તાવેજ કરાવ્યા પહેલાં, એટલે કે દસ્તાવેજના એક દિવસ અગાઉ કે પછી થોડા ટાઈમ પહેલાં, જે દિવસે તમારે દસ્તાવેજ કરવો છે તે દિવસે સવારે તમારે અથવા તો બપોર પછી તમારે કરવો હોય દસ્તાવેજ તો તમારે ટોકન અગાઉ લેવાનો રહેશે.
એટલે કે દોસ્તો, તમારે જે દસ્તાવેજ છે નોંધણી સમયે તમારે ટોકન લેવો પડે, જે ટોકનમાં સમય મળ્યા બાદ તમે ત્યારે દસ્તાવેજ નોંધણી કરાવી શકો છો. આ સિસ્ટમ દોસ્તો કોરોના વખતે આવી હતી, જેના કારણે ઝાઝી ભીડ છે તે સબ રજિસ્ટ્રાર કચેરીમાં ન થાય તેના માટે આ સિસ્ટમ છે તે આપવામાં આવેલી હતી. પરંતુ તે સિસ્ટમ છે તે સક્સેસફુલી થઈ એટલા માટે હવે તેને પરમનન્ટલી કરી નાખી છે. તો હવે દોસ્તો, આપ સૌને જણાવી દઉં કે જે કોઈ પણ વ્યક્તિ છે તેમને દસ્તાવેજ નોંધણી કરાવી હોય તો સૌથી પહેલાં તે વ્યક્તિને ટોકન લેવો પડશે. એટલે કે જે નોંધણી ફી ને રજિસ્ટ્રેશન ફી જે હોય, રજિસ્ટ્રેશન ફી હોય તે એક ટકો નોંધણી ફી છે તે તેને ઓનલાઈન ભરવાની રહેશે. સૌ પહેલાં દોસ્તો કેવું હતું કે ચલણ મારફત તમે સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર ભરી દેતા હતા ત્યારે ચાલતું હતું, પરંતુ હવે તે ફી છે તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ઓનલાઈન તમારે જે પેજીસની રકમ પ્લસ તમારે જે કાંઈ પણ ટોકનની જે રકમ હોય એક ટકો નોંધણી ફી તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ઓનલાઈન ભરપાઈ કર્યા બાદ દોસ્તો તમારે શું કરવાનું રહેશે, તમને સબ રજિસ્ટ્રાર કચેરીનો જે કોઈ પણ સમય ફાળવવામાં આવે તે સમયે તમારે દસ્તાવેજ છે તે રજૂ કરવાનો રહેશે. હવે રજૂ કરનારના દોસ્તો તમે ફોટા ફોટા અને તમામ કમ્પ્લીટ વસ્તુઓ લગાડી દીધી, જે જમીનના ફોટા છે તે પણ લગાડી દીધા, લેનાર વેચનારના ફોટા લગાડી દીધા, પાને પાને તમામ વ્યક્તિની સહીઓ આવી ગઈ, મત્તામાં સહીઓ આવી ગઈ, પ્લસ દોસ્તો જે સાક્ષી લોકો છે તેમની સહીઓ આવી ગઈ, લેનાર વેચનારના અંગૂઠા આવી ગયા. ત્યારબાદ ઇનપુટ ફોર્મ છે દોસ્તો તેમાં તમામ વ્યક્તિઓની સહીઓ આવી ગઈ. તો આ તમામ સહીઓ થઈ ગયા બાદ દોસ્તો તમારે સબ રજિસ્ટ્રારમાં દસ્તાવેજ રજૂ કરવાનો છે. જે કોઈ પણ વ્યક્તિ રજૂ કરતા હોય તે વ્યક્તિને ત્યારે હાજર રહેવાનું રહેશે. અને દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે ખરીદનાર વ્યક્તિ છે તેની ફરજિયાત જરૂર નથી. ખરીદનાર વ્યક્તિ છે તે ખાલી દસ્તાવેજમાં સહીઓ કરી આપે અને વેચનાર વ્યક્તિ છે તેમને ફરજિયાત આવવાનું રહેશે અને સાથે બે સાક્ષીઓ છે તેમને પણ ફરજિયાત આવવાનું રહેશે. અને સાક્ષીઓ જો કોઈ કારણોસર તેમનું નામ તો નખાઈ ગયું હોય પરંતુ કોઈ કારણોસર તે દસ્તાવેજ કરવા સમયે આવી શક્યા ન હોય તો સાક્ષીઓ છે તે તમે ઓનલાઈન ગરવી વેબસાઇટની અંદર જે તમે ટોકન વેબસાઇટની અંદર નાખો છો ત્યાંથી તમે સાક્ષીઓ ચેન્જીસ કરી શકો છો. એટલા માટે તેમાં કાંઈ ચિંતા લેવાની જરૂર નથી. હવે દોસ્તો આગળ હું આપ સૌને જણાવી દઉં કે તમારે દસ્તાવેજ રજૂ કરનારને ફરજિયાત હાજર રહેવાનું રહેશે, પ્લસ બે સાક્ષીઓને પણ હાજર રહેવાનું રહેશે. અને ત્યારબાદ દોસ્તો સબ રજિસ્ટ્રાર સાહેબ છે તે વેચાણ આપનાર પ્લસ બે સાક્ષીઓ છે તેની કબૂલાત લેશે. કબૂલાતમાં શું પૂછશે તે કે આજની તારીખ સુધીના પૈસા મળી ગયા, તમે આ જે જમીન વેચો છો કે મિલકત વેચો છો તેના તમને પૈસા મળી ગયા, કોઈ પણ પૈસા લેવાના બાકી તો ના પાડવાની, પૈસા મળી ગયા તો હા પાડવાની, તમારે ખાલી હા અને નામ જ જવાબ આપવાનો રહેશે. અને તમારું આખું નામ પૂછશે સબ રજિસ્ટ્રાર સાહેબ, જેમાં તમારે આખું નામ કહેવાનું, ત્યારબાદ સાક્ષીઓના નામ પૂછશે તેને સાક્ષીઓના પોતાનું નામ જોરથી બોલવાનું. પ્લસ દોસ્તો તેમને સાક્ષીઓને એમ પૂછવામાં આવશે કે તમારી બાજુમાં જે આ વેચાણ આપનાર વ્યક્તિ છે તેમને તમે જાતે ઓળખો છો, તે પોતે જ છે ને, તેવી તમામ કબૂલાત લેશે.
પ્લસ જે વેચનાર વ્યક્તિ છે તેમને પણ પૂછવામાં આવશે કે તમને કાંઈ વાંધો તકરાર નથી ને? તો તેમાં વેચાણ આપનાર વ્યક્તિને ના પાડવાની છે કે ભાઈ, અમને કાંઈ વાંધો તકરાર નથી, અમે આ અમારી રાજી ખુશીથી આ જમીન મિલકત વેચીએ છીએ. તેવી રીતની કબૂલાત આપી ગયા બાદ દોસ્તો, તમારો ત્યાં લાઈવ ફોટો પાડવામાં આવશે, એટલે કે વેચાણ આપનાર વ્યક્તિ પ્લસ બે સાક્ષીઓ છે તેમના ફોટા ત્યાં પાડવામાં આવશે, તેમનો થંબ લેવામાં આવશે. અને ત્યારબાદ દોસ્તો, તમારે જે પેપરો ત્યાંથી આપવામાં આવે તે પેપરોની અંદર સહીઓ કરવાની રહેશે. અને સહીઓ થઈ ગયા બાદ દોસ્તો, તમારે જે કાંઈ પણ ખેતીની જમીન હોય તો તમારે નોંધ પડાવી હોય તો ત્યારે ને ત્યારે ઇમિડિયેટલી તમે નોંધ પડાવી શકો છો, અથવા તો તમારે પછી નોંધ પડાવી હોય તો તમે પછી પણ નોંધ પડાવી શકો છો. અને ત્યારબાદ દોસ્તો, તમારે સબ રજિસ્ટ્રાર સાહેબ છે તે તમને છૂટા કરી દેશે, એટલે કે તમારું કામકાજ ત્યારે પૂરું થઈ જશે. તમે સહી સિક્કાઓ તમારા થઈ જાય અને તમારા ફોટા પાડી લે, તમારી કબૂલાત આવી જાય એટલે તમે છૂટા દોસ્તો, તમારું કામ ત્યાં પૂરું થઈ જાય છે અને દસ્તાવેજ છે તે નોંધાઈ ગયો તેવું જણાય છે. અને ત્યારબાદ દોસ્તો, તમારે સહીઓ સિક્કા સબ રજિસ્ટ્રારમાંથી થઈ જાય અને દસ્તાવેજ સ્કેન થઈ જાય ત્યારે સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી તમને દસ્તાવેજ સોંપવામાં આવે છે. તો આ તેની સિમ્પલ પ્રોસેસ છે દોસ્તો, કે તમારે દસ્તાવેજ નોંધણી સમયે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે અને પ્લસ તમારે દસ્તાવેજ નોંધાવવો હોય દોસ્તો તો તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે. જેમાં દોસ્તો, એક વસ્તુ મારેથી રહી ગઈ છે આપ સૌને કહેવાની કે તમારે દસ્તાવેજ નોંધવા સમયે કઈ કઈ વસ્તુ લાવવાની છે. તેની અંદર માલિકીનો તમારે આધાર પુરાવો ખાસ રજૂ કરવાનો રહેશે, એટલે કે ખેતીની જમીન હોય તો તમારે સાત બાર આઠ દેવાના રહેશે લેનાર વેચનારના, તેમ તેમનો ખેડૂત ખરાઈનો દાખલો આપવાનો રહેશે. પ્લસ જો દુકાન કે મકાન કે એવું કાંઈ વસ્તુ હોય તો તમારે સિટી સર્વેમાં આવતું હોય તો સિટી સર્વે પ્રોપર્ટી કાર્ડ અથવા તો ગામ નમૂના નંબર બેની અંદર કે આઠની અંદર આવતું હોય તો તે રજૂ કરવાનું આપે રહેશે. એટલે કે માલિકીનો આધાર પુરાવો તમારે ખાસ રજૂ કરવાનો રહેશે. જૂનો દસ્તાવેજ જેવી તમામ વસ્તુઓ, માલિકીનો આધાર પુરાવો એટલે આપ સૌને ખબર પડી જ જશે કે કઈ કઈ વસ્તુઓ આપણે રજૂ કરવાની રહેશે. તો દોસ્તો, આ હતી સિમ્પલ માહિતી કે દસ્તાવેજ નોંધણી સમયે આપે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, પ્લસ તમે દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયા કેવી રીતે પૂર્ણ કરી શકો છો. જે કોઈ પણ વ્યક્તિને દોસ્તો આ માહિતી સમજાણી હોય તે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જેને ન સમજાણી હોય તે મને કમેન્ટ કરીને નીચે પ્રશ્ન પૂછી શકો છો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.